સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં પોલીસે જુગારધારા સામે મોટી કાર્યવાહી કરી. માત્ર બે દિવસમાં પોલીસે સાત જુગારના કેસમાં કુલ ત્રેપન આરોપીને ઝડપી. સુરત શહેરની કાપોદ્રા વિસ્તારમાં પોલીસે જુગારધારા સામે મોટી કાર્યવાહી કરી છે. માત્ર બે દિવસમાં પોલીસે સાત જુગારના કિસ્સામાં કુલ ત્રેપન આરોપીને ઝડપ્યા છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે ગુપ્ત માહિતીના આધારે અલગ અલગ સ્થળોએ દરોડા પાડીને જુગારના સાત ગણનાપાત્ર કેસો શોધી કાઢ્યા. આ કાર્યવાહી દરમિયાન કુલ ત્રેપન જુગારીઓને પકડી પાડવામાં આવ્યા છે અને તેમની પાસેથી રૂપિયા બે પોઈન્ટ બે લાખ આઠ હજાર પાંચસો ને સિત્તેરનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. દરોડા દરમિયાન જુગારીઓ પાસેથી રોકડ રકમ સાથે મોબાઈલ ફોન, રમકડા તથા અન્ય સામાન મળી આવ્યો. કાપોદ્રા પોલીસની આ કામગીરી શહેરમાં ચર્ચાનો વિષય બની છે. પોલીસ કમિશનરની સૂચના અને ઇન્સ્પેક્ટર એમ બી ઓસુરા તેમજ એમ આર સોલંકીની આગેવાની હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કાપોદ્રા પોલીસની આ સફળતા ગુનાહિત પ્રવૃત્તિઓ પર કાબૂ મેળવવા માટે એક પ્રશંસનીય કામગીરી ગણાય છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.